સૌ દર્શકોને મારા બાપા સીતારામ, જય શ્રી રામ. પાયલ ગોટીનો મુદ્દો ટોક ઓફ the town નહીં, ટોક ઓફ the રાજ્ય થઈ ગયો ભાઈ. અને થાય પણ કેમ નહીં? એક કુંવારી, એક નિર્દોષ દીકરીનું તમે જાહેરમાં સરઘસ કાઢો અને પછી ચપટી વગાડતા જ તમે ગાયબ થઈ જાઓ અને તમે એવી અપેક્ષા રાખો કે તમારી ગેરહાજરીમાં અહીંયા બધું ઠંડુ થઈ જાય ત્યાં સુધી હું ન આવું પાછો, તો એવું તો બનશે નહીં. તમે એવી અપેક્ષા જો રાખતા હોવ કે લોકો આ વાતને ભૂલી જાય અને તમને કોઈ સવાલ જ ન કરે, તો એવું પણ સાહેબ બનશે નહીં. સવાલ એ છે કે વેકરિયા સાહેબ છે ક્યાં? સવાલ એ છે કે ધાર્યું તું શું અને થઈ શું ગયું અને હવે આગળ શું થવાનું છે? આ બધી જ ડિટેલમાં વાત કરીશ. નમસ્કાર, હું છું નિશિત અને આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ. જો ભાઈ, સૌથી પહેલો મુદ્દો તમને કહી દઉં, કૌશિકભાઈ, બે હાથ જોડીને વિનંતી છે, જો તમારામાં નેતાના એક પણ ગુણ રહ્યા હોય, જો તમને લાગતું હોય કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે અથવા તો ખોટું થઈ ગયું છે કે મારી ભૂલ છે, તો કોંગ્રેસના આમંત્રણને બાજુ પર રાખી દો. એ તો હવે કોંગ્રેસ કેમ તમે આવી જાઓ તો તમારી રાજકીય હાર થઈ જાય ને પાછી, કેમ કે તમે રાજનીતિ કરવાનું તો કોઈ છોડશો નહીં. દીકરીનું જે થવું હોય થાય, તમે તો એ જ વિચારસરણીના હશો. પણ જો તમને હકીકતમાં લાગતું હોય કે તમારી ભૂલ થઈ ગઈ, તો જરૂરી છે વેકરિયા સાહેબ હવે તમારે આવી જવું જોઈએ. સામે આવી જાઓ, માફી માંગી લો. અને માફી ન માંગો તો કંઈ નહીં, એકવાર પાયલબેનને મળીને વાત તો કરો. અરે એવો તો શું ઘમંડ અને એવી તો શું નેતાગીરી અને એવા તો શું તમે લોક નેતા કે જ્યાં સામાન્ય નાગરિક ને થતા અન્યાયનો અવાજ આખો અમરેલી, આખો ગુજરાત ઉઠાવે અને તેમ છતાં તમે કોઈ મંત્રીના બંગલામાં ખુરશી પકડી બેઠા રહો તો સાહેબ કેમ ચાલે? ભૂલી ન જતા હો, 2027માં ઇલેક્શન છે, પછી એવું ન થાય કે આજ જનતા તમને શીખવી દે. હવે સવાલ દર્શકો એ છે કે વેકરિયા સાહેબ છે ક્યાં, સામે કેમ નથી આવતા, શું વાંધો છે? તો મારી દ્રષ્ટિએ બે કારણ હોઈ શકે.
સૌથી પહેલું કારણ તો એ કે જો વેકરિયા સાહેબ હવે સામે આવી જાય તો એ સાબિત થઈ જાય કે કોંગ્રેસના પ્રેશરથી વેકરિયા સાહેબને આવવું પડ્યું અને કોંગ્રેસ એનો જશ લઈ જાય, અથવા તો આમ આદમી પાર્ટી એનો જશ લઈ જાય. અને બીજું કારણ મારા મતે એ છે કે જો વેકરિયા સાહેબ અત્યારે સામે આવી જાય તો એવું પણ કદાચ સાબિત થઈ જાય કે હા, ક્યાંક ભૂલ તો પડી ગઈ. હવે આ ભૂલ તો પડી ગઈની વાત જો આવે તો મૂળ ઘટના એ થઈ જાય કે રાજકીય તમારા સફર પર થોડો તો ડાઘ લાગે. હવે ભારતીય જનતા પાર્ટી વેકરિયા સાહેબના આ કરેલા કાંડથી એટલી ભીંસમાં છે કે એક પણ નેતા, એક પણ વ્યક્તિ ના તો અમરેલી પાયલબેનને મળવા આવવા માટે તૈયાર છે, ના કંઈ પણ બોલવા માટે તૈયાર છે. યજ્ઞેશભાઈ દવે આવ્યા અને ચોખવટ કરી લીધી એક ન્યૂઝ ચેનલ પર કે કાયદાકીય રીતે જો પાયલબેન સાથે કંઈ ખોટું થયું હોય તો તપાસ થવી જોઈએ. મને તો એ ખબર નથી પડતી કે આ બધા ભારતીય જનતા પાર્ટીના મહાન નેતાઓ શું એ વાતમાં સહમત નથી કે દીકરી સાથે ખોટું થયું છે, કે પછી એ વાતમાં એ હામી ભરવા તૈયાર નથી કે આ દીકરી સાથે ખોટું થયું છે? કાયદાકીય રીતે કદાચ જો બે ત્રણ મુદ્દાઓ પણ મૂકી દઈએ તો પોલીસ પર કાર્યવાહી થવી જોઈએ કે નહીં એ તમે કહેજો. પાયલબેનની ધરપકડ અડધી રાતે તમે કરી, શું ત્યારે એફઆઈઆર નોંધી હતી? નંબર 1, નહીં. એફઆઈઆર તો બીજા દિવસે 28 તારીખે 5:30ની નોંધેલી છે. 5:30ની એફઆઈઆર નોંધી, આગલા દિવસે ધરપકડ કરી અને તમે ઓફિશિયલ એરેસ્ટ પાયલબેનને ક્યારે દેખાડ્યા? બીજા દિવસે, એટલે કે 28 તારીખે બપોરે 4 વાગે. તો એનો મતલબ જે ગોપાલ ઇટાલિયાએ સવાલ ઉઠાવ્યો એ જ સવાલ છે કાયદાકીય રૂહે કે 16 કલાક પાયલબેનને તમે એરેસ્ટ એફઆઈઆરમાં દેખાડ્યા વગર ગોંધી કેમ રાખી? શું તમારે ભારતીય જનતા પાર્ટીના નેતા આ કાયદાની રૂહે જે ભૂલ થઈ છે એમાં પણ બોલવા તૈયાર નથી? અને વેકરિયા સાહેબ, એક સવાલનો જવાબ તો તમારે જરૂર આપવો જોઈએ અને અમરેલીની જનતાએ પણ આ સવાલ પૂછવો જોઈએ કે તમે નેતા તો અમરેલીના છો, હવે આવડું મોટું આ કારસ્તાન થઈ રહ્યું છે, આટલો મોટો વિવાદ થઈ રહ્યો છે, તમે છો ક્યાં? તમારામાં જો આટલી હિંમત હોય તો તમારે મીડિયાને બોલાવીને પ્રેસ કોન્ફરન્સ કરવી હતી. પરેશ ધાનાણી તો વિરોધ પક્ષના એક નેતા છે અને એ તો સ્વાભાવિક રીતે રાજનીતિ જ કરવા આવ્યા છે, તો રાજનીતિ કરશે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી ને એમાં કોઈ શંકા હોવી પણ ન જોઈએ, કારણ કે રાજનીતિ કરવા માટે જ ઉતર્યા છે મેદાનમાં, એ તો કરે.
પરંતુ તમે અમરેલીના નેતા છો, અમરેલીની દીકરી સાથે અન્યાય થયો છે, આખા ડ્રામામાં, હાઈ વોલ્ટેજ ડ્રામામાં તમે મુખ્ય કિરદાર છો અને તમે ગાયબ છો. અને તમે જો ગાયબ નથી, તમારે કોઈની સામે આવવું નથી, તો હું તો એવું કહું છું કે સોશિયલ મીડિયા પર એક વિડીયો ચડાવી દો, તમારું નિવેદન તો આપો. અમરેલીની જનતા રાહ જોવે છે. કોંગ્રેસના સરા જાહેર ચર્ચા કરવાના આમંત્રણને તમે સ્વીકાર્યું નહીં, તમે ગેરહાજર રહ્યા, એ વાત શું સાબિત કરે છે કે હકીકતમાં તમારી કોઈ ભૂલ છે? શું તમે કોઈ ઈશારો આપ્યો હતો? તમારો દોરી સંચાર છે? આ બધા પાછળ આ બધા સવાલો ઊભા થાય છે ને. સવાલો કહું છું, આરોપ નથી મૂકતો પાછો, નહીં તો સાહેબને ખોટું તરત લાગી જશે, તરત માનહાનિનો દાવો કરી દેશે, 100 કરોડનો માનહાનિનો દાવો. અરે ભાઈ, તમને જો આટલી જ બધી દીકરીની પડી છે, જો તમારે ન્યાય જ અપાવવો છે, તો પહેલા તો એ પોલીસ અધિકારી પર કાર્યવાહી કરો. હવે જો મારામારીનો અથવા તો માર માર્યાનો કેસ તો બનશે નહીં, કેમ કે પાયલબેને કહી દીધું છે અને મેજિસ્ટ્રેટ સાહેબે નોંધી લીધું છે. પરંતુ 16 કલાક ગોંધી રાખ્યાનો ગુનો બને કે ન બને, આનો જવાબ કોઈ કાયદાના નિષ્ણાંત ભાજપના નેતાએ આપવો જોઈએ. અને આટલો મોટો રાજ્યમાં મુદ્દો ચાલે છે, તમે પાટીદાર સમાજના મત માંગવા ખુલ્લી છાતીએ દોડો છો, તો પાટીદારની એક દીકરી સાથે જો અન્યાય થયો છે એવું અડધું ગામ કહે છે, તો હું તો એવું કહું પાર્ટીના વરિષ્ઠ નેતાઓએ આ મુદ્દે નિવેદન આપવું જોઈએ. અને જો તમે નિવેદન આપવા સહમત નથી તો એનો મતલબ દાળમાં કંઈક કાળું છે, આવું હું નહીં, જનતા માને છે. અને ભાઈ જો લોકો, દર્શકો, એક વસ્તુ તો બહુ પાકી આમાં થઈ ગઈ કે આખાઈ કાંડમાં જે કંઈ પણ શરૂઆતમાં રંધાણું, હવે એ ભાણું તો બગડી ગયું છે, અને એ બગડી ગયેલું ભાણું હવે ભારતીય જનતા પાર્ટીના ભાણામાં થાળીમાં પીરસાઈ ગયું છે. હવે આ ગળાના હાડકા જેવી વાત છે, ના ગળી શકાય છે ના કાઢી શકાય છે. લોકો તો એવું કહે છે કે કૌશિકભાઈ ફોન બંધ કરીને ક્યાંય ગયા નથી, પરંતુ ગાંધીનગરમાં એક મંત્રીના ઘરે બેઠા છે અને ન્યા આજીજી કરી રહ્યા છે કે ભાઈ મને ગમે એમ કરીને આમાંથી કાઢો. અને વેકરિયા સાહેબ, જો આ લોકોની સાંભળેલી વાત છે હો, અને તમને ખોટી લાગતી હોય તો હું તો કહું આવી જાઓ મીડિયા સામે. અરે મીડિયા સામે ના આવવું હોય તો ગુજરાત તકમાં ફોન કરી દો, અમારા અમરેલીના સંવાદદાતાનો નંબર તમારી પાસે છે, ફોન કરી બોલાવી લો, અમે ઇન્ટરવ્યૂ ચલાવશું.
પણ લોક નેતા થઈને તમે જો દૂર ભાગવા માંગતા હો તો સાહેબ મનસા ઉપર સવાલ થાય. અને અમરેલીની જનતા જો આ સવાલ પૂછી ન શકે તો અમરેલીની જનતાએ પાયલબેનના ન્યાયનો મુદ્દો બોલવો જ ન જોઈએ. તમે જ સાહેબને જીતાડ્યા છે અને આજ તમારા સાહેબ અત્યારે ગાયબ છે. કોંગ્રેસે ચાર રસ્તા ઉપર જાહેર ચર્ચામાં જે કરવું એ કરે, ગોપાલ ઇટાલિયાએ જે બોલવું એ બોલે, પરંતુ સામાન્ય જનતા અને ભારતીય જનતા પાર્ટીના કૌશિક વેકરિયાની વાત છે. જો કૌશિકભાઈ તમારી મનસા સાફ છે તો કેમ ગાયબ થઈ ગયા? બીજી તરફ સાંગાણી સાહેબ નોકરીનો વાયદો કરી આવ્યા. ક્યાં છે સાહેબ ઓફર લેટર, એપોઇન્ટમેન્ટ લેટર આપી દો. શું ખોટે ખોટી વાતો ચલાવી છે ભાઈ? યા તો એવું કહી દો કે ફલાણા ફલાણા મહિનાની ફલાણી તારીખે અમે અપોઇન્ટમેન્ટ લેટર આપી દઈશું. તમે નોકરીનો વાયદો કરીને આવ્યા ને, જો એ બેંકમાં વિરોધ ન ઉઠ્યો હોય તો અપોઇન્ટમેન્ટ લેટર આપી દો કે અમે આ બેનને ફલાણી તારીખે નોકરી પર જોઈન થવા માટે અપોઇન્ટ કરીએ છીએ, એવું આપી દો. કોઈ એવો સવાલ નહીં ઉઠાવે. જો હું હજી કહું છું, રાજકીય નેતાઓ, કોઈ પણ નેતાઓ, કોઈ પણ પક્ષ, એમને મુદ્દો મળે એટલે રાજનીતિ કરવાના, અને એમાં કંઈ ખોટું નથી. એ રાજનીતિ કરવા આવ્યા છે. ક્રિકેટના મેદાનમાં બેટ લઈને બેટ્સમેન ઉતરે તો સવાલ ઉઠાવાય નહીં, એ બેટિંગ કરવા જ જાય છે ભાઈ. પછી તમે એમ કહો બેટ લીધા વગર ઉતરો અને હું બુમરાહ થઈને બોલિંગ કરું ને ક્લીન બોલ્ડ કરી નાખું, તો એ વાતમાં માલ નથી ભાઈ. તો એ તો બેટ લઈને ઉતર્યા છે બેટિંગ કરવાના. હવે દડો ભારતીય જનતા પાર્ટીના વેકરિયા સાહેબે ફૂલટોસ ફેંકી દીધો અને હવે કોંગ્રેસને આમ આદમી પાર્ટીવાળા છક્કા મારે તો એમાં કંઈ ખોટું નથી. પહેલા જોવાનું હતું કે આ થાય નહીં, પણ તમે તમારો અહમ સંતોષવા માટે જે ધતિંગ કર્યા, જે નાટક કર્યા એ ખોટા છે, એ અમારી ભૂલ છે, એવું કહેવામાંય જો તમારે તસદી ન લેવી હોય તો એક વાત સાબિત થશે કે ભાઈ ઘમંડ ક્યાંક ભરાઈ ગયો છે. આવું લોકો કહે છે, હું નહીં. પાછું તમને એમ થશે કે આ ભાઈને તો બહુ ગુસ્સો આવી ગયો અને આ પત્રકાર નથી ને આ કંઈક પાછા કમેન્ટ કરશે કે તમે તમારી લવારી બંધ કરો. તમને લવારી લાગતી હોય ને ભાઈ, તો તમે જે નેતાને ચૂંટ્યા છે ને સવાલ તો પૂછો, ગયા ક્યાં? આ 5 દીથી 27 તારીખથી payal goti payal ગોટીના મુદ્દા ઉપર આખું ગુજરાત રમણ ભમણ થાય છે, તો તમે ગયા ક્યાં? બહાર તો આવી જાઓ અને યા તો સ્વીકારી લો કે ભાઈ અમારી ઉપર આ મુદ્દાને સોલ્વ કરવાનું ટેન્શન છે, હું તો એટલું કહું કે અમરેલીની જનતાએ આ વિડીયોના કમેન્ટ પર સવાલ પૂછવા મળવા જોઈએ. આજથી એક હેશટેગ ચલાવીએ અમે, વેકરિયા સાહેબ મૌન તોડો. આપણે એવું હેશટેગ ચલાવીએ, જોઈએ વેકરિયા સાહેબ ક્યારે જાગે છે. અને આ હેશટેગ ઉપર તમે કમેન્ટ કરજો, હેશટેગ વેકરિયા સાહેબ મૌન તોડો. આપણે આવું હેશટેગ ચલાવીએ. એ હેશટેગ છે ને હું કમેન્ટમાં પિન કરી દઈશ અને આ હેશટેગ ઉપર પોસ્ટ કરો, કદાચ સાહેબની આંખો ખુલી જાય અને પાયલબેનને ન્યાય મળી જાય. આવતા વિડીયોમાં ફરી મળીશું. અને જો ગમે તો જ લાઈક કરવાનું, બાકી હરે રામ હરે કૃષ્ણ બાપા સીતારામ કહીને મજા લેવાની, કેમ કે આપણી દેશની જનતાને રાજકીય ડ્રામામાં મજા લેવાની આદત છે. મારી વાત કડવી લાગશે પણ સાચી છે હો. આવતા વિડીયોમાં ફરી મળીશું આવતીકાલે. ત્યાં સુધી મને એટલે કે નિશિતને આપો રજા. નમસ્કાર.